નમસ્કાર, શ્રી સરસ્વતી સંગીત ક્લાસીસ વિસનગર, જિલ્લો મહેસાણાથી હું હરેશ પ્રજાપતિ આપ સૌનું મારી યુટ્યુબ ચેનલ પર અને વોટ્સઅપના મારા મિત્રો, સભ્યો, વોટ્સઅપ ગ્રુપના સ્ટુડન્ટ ગ્રુપના સભ્યોનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. આજે લેસન નંબર ફોર શરૂ કરી રહ્યા છીએ આપણે. અગાઉના લેસન નંબર વન, ટુ અને થ્રી ઘણા મિત્રો એ રીતના પ્રશ્ન કરે છે કે જેનો વિડીયો સાથે કોઈ સંબંધ હોતો નથી, એમનો પોતાનો પ્રશ્ન એ ડાયરેક્ટ પૂછી લે છે. તમારે મારી પાસેથી શીખવું છે, પહેલેથી શીખવું છે, પદ્ધતિસર શીખવું છે અને મારો વિડીયો તમે જોતા હોય તો લેસન નંબર વન તમે પૂરો પૂરો વિડીયો જોયો છે, એકવાર જોયો, બે વાર જોયો, ત્રણ વાર જોયો અને એ વિડીયોમાં તમને કોઈ સમજણ ના પડે લેસન નંબર વનના વિડીયોમાં, તો એ વસ્તુનો મને પ્રશ્ન પૂછો. તમે ડાયરેક્ટ તમારો પ્રશ્ન રજૂ કરશો નહીં, હું જવાબ નહીં આપી શકું, કારણ કે મારી લિંક તૂટી જશે, વિદ્યાર્થીઓની લિંક તૂટી જશે, જે લોકો શીખે છે મારી પાસે એમની લિંક તૂટી જશે. તો મારી ખાસ નમ્ર વિનંતી છે કે જે વિડીયો તમે જુઓ છો, જે લેસન જુઓ છો, પદ્ધતિસર લાઇનસર જોવાનું રાખજો, ડાયરેક્ટ વચ્ચેથી વિડીયો જોતા નહીં. Lesson number one, two, three, three lesson જોયું, ત્રીજા નંબરના લેસનના વિડીયોમાં તમને કોઈ બાબત ન સમજાઈ હોય, તમે બે ત્રણ વાર જોયો હોય, ધ્યાનથી સમજવાની કોશિશ કરી હોય, તે છતાં તમને સમજ ના પડી હોય તો એના લક્ષનો, એના અનુસંધાનનો પ્રશ્ન મને પૂછો, ડાયરેક્ટ કોર્સ બહારનો પ્રશ્ન પૂછો નહીં, એવી મારી ખાસ નમ્ર વિનંતી છે. આજે આપણે લેસન નંબર ચારમાં શું જોવાના છીએ? તો આપણે સંગીત શીખી રહ્યા છીએ, અલંકાર આપણે શરૂ કરવાના છીએ. ટોટલ વીસ અલંકાર આવશે. એની પીડીએફ ફાઇલ તમને ગ્રુપમાં હું વોટ્સઅપ કરીશ, એની તમારે ઝેરોક્સ કરાવી લેવાની છે અને એની નોટ બનાવી લેવાની છે, એટલે તમારે નોટ બનાવવાની જરૂર પડશે નહીં. પણ જે શબ્દોની સમજ આપણે કેળવવાની છે, જે સમજીને તૈયાર કરવાનું છે અથવા તો યાદ રાખવાનું છે, એના માટે આપણે સૌપ્રથમ પહેલું જ પ્રશ્ન લઈએ છીએ કે સંગીત એટલે શું? અહીંયા મેં વ્યાખ્યા લખી છે, પહેલાં વાંચી લેજો. ગાયન, વાદન અને નૃત્ય એટલે કે ડાન્સ, આ ત્રણેય કળાઓના સમન્વયને અથવા તો મિશ્રણને સંગીત કહે છે. હવે બરાબર સમજી લઈએ. ગાયન મતલબ કે ગાવું, કળાઓ મુખ્ય કળા જેને આપણે કહીએ કલા અથવા તો કળા, તો એ મુખ્ય ત્રણ છે સંગીતના સાથે સંકળાયેલી. ગાયન એટલે કે ગાવું, વાદન એટલે કે વગાડવું અને નૃત્ય એટલે કે ડાન્સ. આ ત્રણ મુખ્ય કળાઓ છે. આ ત્રણે ત્રણ જો મુખ્ય કળાઓ ભેગી થઈ જાય, મિશ્રણ થઈ જાય, એના માટે શબ્દ સારો શબ્દ વપરાય છે સમન્વય, અથવા તમને એ શબ્દ બોલવામાં તકલીફ પડતી હોય તો મિશ્રણ પણ કહી શકો. તો આ ત્રણ કળાઓ એને ભેગી કરીએ તો એ સંગીત થાય. હવે જ્યારે આપણે એને શબ્દોમાં ઢાળવી હોય, વ્યવસ્થિત વ્યાખ્યાના રૂપમાં બોલવી હોય અથવા લખવી હોય તો આ રીતના મેં લખ્યું એ રીતના કે ગાયન, વાદન અને નૃત્ય ફક્ત એકલું ગાવું એ પણ સારું નથી લાગતું. વિધાઉટ મ્યુઝિક તમે ડાન્સ કરો તો પણ સારું ન લાગે, અને ખાલી વગાડતા હોય ને કોઈ સાથે ગાતું ના હોય તો પણ સારું ના લાગે. સારું ક્યારે લાગે વાદન? કે જ્યારે તમે પ્રો પરફેક્ટ, ધારો કે તબલા વગાડો છો તો ઝાકીર હુસેનના જેવું તમારામાં કલા હોય તો તમે એકલા પરફોર્મ કરી શકો, સારું લાગે. પણ એમની સાથે પણ એમને હાર્મોનિયમની સંગત જોઈએ અથવા તો કોઈ બીજા ઇન્સ્ટ્રુમેન્ટની સંગત જોઈએ છે. કોઈ ડાન્સ કરતું હોય તો એકલો વિધાઉટ મ્યુઝિક ડાન્સ કરે તો પણ આપણને ગમે નહીં. ટૂંકમાં આ ત્રણે ત્રણ કળાઓનું જો મિશ્રણ થાય ને તો એના સોનામાં સુગંધ પડે, અને ત્રણેય મિશ્રણને, એ કળાઓના મિશ્રણને સંગીત કહે છે. આ રીતના સમજીને તમારે યાદ રાખવાનું છે. હવે બીજી વ્યાખ્યા આપણે અલંકાર લઈશું. ધારો કે પહેલું આપણે શીખ્યા હતા સારેગામા પધનિસા સાની ધપમાં ગરેસા, તો એ અલંકાર છે એક. તો એ અલંકાર એટલે શું એની વ્યાખ્યા હવે સમજી લઈએ. જુઓ, બીજું અલંકાર. અલંકાર એટલે શું? સ્વરોની, જે સ્વરો છે સાત સ્વરો, સા રે ગ મ પ ધ ની, ની સુધી સાત સ્વરો થાય. ફરીથી સા આપણે બોલવાનો રહેતો નથી, કારણ કે સા અગાઉ આવી ગયો છે એટલે રિપીટ થાય નહીં. આ ખાસ ધ્યાન રાખજો. ઘણાને આપણે પૂછીએ કે સ્વરો કેટલા છે, આપણે કહીએ કે સાત, પણ જ્યારે આપણે બોલવાનું કહીએ ત્યારે સા રે ગ મ પ ધ ની સા આ રીતના જ બોલતા હોય છે. સા રે ગ મ પ ધ ની, આ સાત સ્વરો થાય. તમે કેલ્ક્યુલેશન કરી જોજો, સા રે ગ મ પ ધ ની, આ મુખ્ય સાત સ્વરો છે. આ સાત સ્વરોની ક્રમબદ્ધ ગોઠવણી એટલે કે ક્રમ પ્રમાણે ગોઠવવાના છે, આડાઅવળા ગોઠવવાના નથી. એક્ઝામ્પલ તમને હું જ્યારે આપણે અલંકાર શરૂ કરીશું, જો એ વખતે ભૂલી જવું તમને સમજાવવાનું એ વસ્તુ, તો મને યાદ કરાવજો, અથવા જો અત્યારે પણ સમજાવી દઉં તમને, હજુ વિડીયો બહુ લાંબો થયો નથી. જુઓ, પહેલો અલંકાર સિમ્પલ, સા રે ગ મ પ ધ ની સા, સાની ધ પ મ ગ રે સા. આ ક્રમ છે આપણો કે સા પછી રે આવે, રે પછી ગ આવે, આ લોકલ ક્રમ છે. હવે જે ક્રમ હું તમને સમજાવવા જઈ રહ્યો છું એ તમને એવું લાગે છે કે ક્રમમાં નથી, પણ વાસ્તવમાં ક્રમબદ્ધ છે. સા ગ, જુઓ સા ગ, રે અહીંયા નથી, એક સ્વરનો ડિફરન્ટ છે, એટલે કે એક સ્વર ગાળીને અલંકાર બનાવ્યો છે. સા પછી ગ લીધો. હવે અહીંયા જુઓ રે મ, તમને એમ લાગશે ક્રમમાં નથી, પણ વાસ્તવમાં ક્રમમાં છે. સા પછી શું આવે? રે, બરોબર. અને અહીંયા ગ, અહીંયા વચ્ચે એક સ્વરનો ડિફરન્ટ છે, તો અહીંયા પણ ગને બાદબાકી થઈ ગઈ, મ આવી ગયો, એટલે એક સ્વરનું ગાળ્યું થયું. તો આ ક્રમ સા રે ગ મ પ ધ ક્રમમાં જ છે, જુઓ. અને અહીંયા પણ ક્રમમાં છે ગ મ પ ધ ની સા. આવું દરેક અલંકારમાં રહેવાનું છે. આ ક્રમબદ્ધ ગોઠવણી થઈ ક્રમ પ્રમાણે. તમને એવું લાગશે કે આડી અવળી છે, મારી વાત ખાસ સમજજો કે ક્રમ મેં જે સમજાવ્યો એ રીતના તમે સમજી જશો તો તમને કોઈ તકલીફ પડશે નહીં. તો અલંકારની વ્યાખ્યા શું થાય? સ્વરોની ક્રમબદ્ધ ગોઠવણીને અલંકાર કહે છે. હવે આપણે આવીએ ત્રીજા ઉપર.
આ મુદ્દો છેલ્લો પ્રશ્ન, આ વિડીયોનો આ છેલ્લો પ્રશ્ન બરાબર સમજી લેજો, ખૂબ અગત્યનો છે. જો શીખવું છે, ભવિષ્યમાં તમારે કોઈને શીખવાડવું છે તો આ મુદ્દો તમે નહીં સમજ્યા હોય તો તમે કોઈ પણ સ્વર વગાડી શકશો નહીં. વગાડી શકશો તો તમને યાદ નહીં રહે કે તમે કયો સ્વર વગાડો છો અથવા તો શું વગાડવાનું છે એ તમને યાદ રહેશે નહીં. સૌપ્રથમ સપ્તક એટલે શું? તો સપ્તક તમે એમ જ આપણો જવાબ આવી જાય છે, સપ્ત, સપ્ત એટલે સાત. તો સાત સ્વરો, સ્વરો સાત છે, તો સાત સ્વરોના સમૂહને, સમૂહ એટલે ભેગા, આપણે એક જ અક્ષરમાં આ સ્વરોને સળંગ સા રે ગ મ પ ધ ની એવું ના બોલવું હોય અને એક જ શબ્દમાં બોલવું હોય તો એને સપ્તક કહેવાય, બરાબર? તો સપ્તકની વ્યાખ્યા શું થાય કે સાત સ્વરોના સમૂહને સપ્તક કહે છે. સિમ્પલ છે એકદમ. બીજું, સપ્તક કેટલા છે? તો સપ્તક ત્રણ છે. આ હાર્મોનિયમની દ્રષ્ટિએ, હા, કીબોર્ડ મોટું હોય તો પાંચ સપ્તકનું આવે, મેં ગયા ગયા વિડીયોમાં સમજાવ્યું તો ચાર સપ્તકનું આવે, ત્રણ સપ્તકનું આવે, પણ આપણે સ્ટાન્ડર્ડ ડેફિનેશન એ હાર્મોનિયમના લક્ષમાં જ ગણાશે. કોઈ પણ પ્રશ્ન આવશે તો હાર્મોનિયમના અનુસંધાનમાં જ એનો જવાબ ગણાશે. સપ્તક ત્રણ છે, મંદ્ર સપ્તક, બીજું મધ્ય સપ્તક, ત્રીજું તાર સપ્તક. હવે એની નિશાની છે યાદ રાખવા માટે કે ત્રણે ત્રણ સપ્તકના સ્વરો તો સારેગામા પધની, સારેગામા પધની, સારેગામા પધની, પણ એનું નામકરણ કરીશું અને એની નિશાની. આ નામ છે મંદ્ર, આ નામ છે મધ્ય, આ નામ છે તાર સપ્તક. એટલે કે મંદ્ર સપ્તક, મધ્ય સપ્તક અને તાર સપ્તક. હવે નિશાની, હાર્મોનિયમનું પહેલું સપ્તક અહીંથી શરૂ થશે, સારેગામા પધની. આનો કોઈ પણ સ્વર લખેલો હશે તો નીચે આ રીતના ટપકું કરેલું હશે, ખાસ ધ્યાન રાખવાનું. તમારે નીચે ટપકાવાળા સ્વર વગાડવાના હોય તો સમજી લેવાનું કે મંદ્ર સપ્તકના સ્વરો વગાડવાના છે. મધ્ય સપ્તકનો કોઈ પણ સ્વર વગાડવાનો હોય તો ઉપર કે નીચે કોઈ નિશાની નથી. તાર સપ્તક એટલે કે છેલ્લું સપ્તક વગાડવાનું આવશે તો ઉપર દરેક સ્વર ઉપર ટપકું કરેલું હશે. આટલું જો તમે સમજી ગયા તો તમારે અહીંથી શીખવાનું આપણે સ્ટાર્ટ થઈ જશે, બેડો પાર. હવે જે વસ્તુ મારે સમજાવવાની છે એ પણ ખૂબ અગત્યની છે. આપણે જ્યારે કોમળ સ્વરની વાત કરી હતી, આમ તો ટોટલ સ્વરો સાત જ હોય છે, પણ જે ચાર કોમળ સ્વરો છે એની નિશાની આપણને ખબર છે કે નીચે આડું લીટું હોય. તો મંદ્ર સપ્તકનો કોમળ સ્વર વગાડવાનો લખ્યો હોય તો એની કોમળ સ્વરની નિશાની તો કરેલી જ હોય, આડું લીટું અને નીચે ટપકું હોય આ રીતના. તો સમજી જવાનું કે મંદ્ર સપ્તકનો કોમળ સ્વર વગાડવાનો લખ્યો છે, રે ગ ધ ની ચાર સ્વરો કોમળ હોય તો મંદ્ર સપ્તકનો કોમળ હોય તો આ રીતના આવશે, ખાસ ધ્યાન રાખજો. મધ્ય સપ્તકનો કોમળ હોય તો ફક્ત અને ફક્ત નીચે આડું લીટું જ આવશે.
તાર સપ્તકનો કોમળ સ્વર હશે, ચાર સ્વરમાંથી રે, ગ, ધ, ની, તો કોમળ સ્વરની પ્રોપર નિશાની નીચે આડું લીટું. તાર સપ્તકનો સ્વર હોય તો ઉપર ટપકું કરેલું તો ઉપર ટપકું અને નીચે આડું લીટું, તો સમજી લેવાનું કે તાર સપ્તકનો કોમળ સ્વર વગાડવાનો છે. એ જ રીતના તીવ્ર વગાડવાનું હોય તો ઉપર ઊભું લીટું હોય, નીચે ટપકું હોય તો સમજી જવાનું કે મંદ્ર સપ્તકનો તીવ્ર વગાડવાનો છે. મધ્ય સપ્તકનો હોય તો ફક્ત ને ફક્ત ઊભું લીટું હોય, તાર સપ્તકનો હોય તો ઉપર ઊભું લીટું હોય અને ઉપર ટપકું હોય, એટલે સમજી જવાનું કે તાર સપ્તકનો વગાડવાનો છે. આટલી સમજ તમને પડી ગઈ હશે આશા રાખું છું. આટલું આપણે સપ્તકમાં સમજવાનું હતું. હવે પ્રેક્ટિકલી જે સમજવાનું છે ત્રણે ત્રણ સપ્તકનું એ તમને નેક્સ્ટ લેસનમાં હું સમજાવીશ કે ત્રણે ત્રણ સપ્તક આપણે હાર્મોનિયમમાં કેવી રીતના શોધવાના છે. ઓકે, ત્યાં સુધી આ વિડીયો ખાસ બરાબર ફરીથી હું તમને વિનંતી કરું છું કે આ વિડીયોને ઓછામાં ઓછા ચારથી પાંચ વાર જોજો, સમજવાની કોશિશ કરજો, યાદ રાખવાની કોશિશ કરવાની નથી, ગોખવાની કોશિશ કરવાની કોઈ જરૂર નથી. ફક્ત અને ફક્ત હું જે શબ્દોથી સમજાવું છું એ શબ્દોને સમજવાની કોશિશ કરજો. મેં તમને કહ્યું તેમ શબ્દોમાં પ્રાણ હોય છે, એ પ્રાણને પકડજો, ઓટોમેટિક યાદ રહી જશે, ગોખવાની જરૂર પડશે નહીં. જે સભ્યોને ભવિષ્યમાં પરીક્ષા આપવી છે તો એમના માટે આ વસ્તુ સમજવી અને યાદ રાખવી જરૂરી છે. જેમને પરીક્ષા નથી આપવી એમને ફક્ત સમજવાની જરૂર છે, યાદ રાખવાની જરૂર નથી. ઓકે, તો નેક્સ્ટ લેસનમાં મળીએ છીએ, ત્યાં સુધી આવજો. Good bye, good day.